અમીરગઢના વાઘોરીયા પ્રાથમિક શાળાના શિક્ષણ જગતમાં કલંક લગાવતી ઘટના પ્રકાશમાં આવી. અમીરગઢના વાઘોરીયા પ્રાથમિક શાળાની ગામ લોકોએ તાળાબંધી કરી નોંધાવ્યો હતો વિરોધ. વાઘોરીયા પ્રાથમિક શાળાના આચાર્ય અવારનવાર ચાલુ શાળાએ દારૂ પીને આવતા હોવાની ઘટના પ્રકાશમાં આવતા વાલીઓમાં રોષ. અમીરગઢ તાલુકાના વાઘોરીયા પ્રાથમિક શાળાની ગામ લોકો તેમજ વાલીઓએ ઘેરાવો કરી તાળાબંધી કરી હતી. પ્રાથમિક શાળાના આચાર્યના ત્રાસથી આખરે કંટાળી ગામ લોકોએ તાળાબંધી કરવા મજબૂર બન્યા હતા. પ્રાથમિક શાળાના આચાર્ય સુરેશ પરમાર અવારનવાર ચાલુ શાળાએ દારૂ પી આવતા હોવાની રાવ ઉઠવા પામી છે ને ચાલુ શાળામાં દારૂ પી શાળાના સ્ટાફ સાથે ગેરવર્તન અને શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને પણ અભદ્ર ભાષામાં ગાળો બોલતા હોવાનું બાળકોએ અને ગામ લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ત્યારે આવા દારૂ પીને આવતા આચાર્યના કારણે બાળકો શાળામાં અભ્યાસ કરવા જવા માટે પણ ડરી રહ્યા છે. તેમજ અગાઉ પણ આચાર્ય ગામમાં દારૂ પી અને ગામ લોકો સાથે બબાલ કરતા ગામ લોકોએ પોલીસનો સંપર્ક કરી આચાર્ય સુરેશ પરમારને પોલીસને હવાલે કરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં આચાર્ય પોતે જાણે કંઈ થયું નથી તેમ લાજ શરમ નેવે મૂકી ફરીથી દારૂના નશામાં ધૃત રહી શાળાએ આવવાનું શરૂ કર્યું હતું. વાઘોરીયા પ્રાથમિક શાળાના આચાર્ય સુરેશ પરમાર દ્વારા અવારનવાર ગેરવર્તન અને ચાલુ શાળાએ દારૂ પીને આવતા હોવાથી અભ્યાસ કરતા બાળકોને ભણતરમાં નબળી અસર પડવા પામી રહી છે તેવું ગામ લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું. ત્યારે ચાલુ શાળાએ આચાર્ય જ દારૂ પીને આવતા હોવાથી શાળાની કેવી હાલત થશે એવો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી કેમ આવા દારૂ પીને સ્કૂલમાં જતા આચાર્ય નથી દેખાઈ રહ્યા, કેમ કોઈ આચાર્ય સામે શિક્ષાત્મક કાર્યવાહીના નક્કર પગલાં ભરવામાં નથી આવી રહ્યા, તેવો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે અવારનવાર આવા દારૂ પી આવતા આચાર્યના કારણે ગામ લોકોએ કંટાળી અને વાઘોરીયા પ્રાથમિક શાળાની ગામ લોકોએ તાળાબંધી કરતા આ બાબતની જાણ તાલુકા શિક્ષણ અધિકારીને થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકો તેમજ વાલીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી ને જણાવ્યું હતું કે શાળામાં તાળાબંધીથી બાળકોને આખું વર્ષ ખરાબ થશે, તેથી તાળાબંધી ખોલવા જણાવ્યું હતું. તેમજ આવા આચાર્ય સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને ગામ લોકોની આ રજૂઆતને જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવશે તેવી તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. Bureau report, Manraj P Thakor, Amirgadh.